તો પશુપાલન મિત્રો અને ખેડૂત મિત્રો, તમે કેમ છો? બધા મજામાં મજામાં જ હશે. અને મારા નવા વિડીયોમાં તમારા ખેડૂત મિત્રો અને પશુપાલન મિત્રોનો હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. અને હવારે ને બધાને જય માતાજી, હાજર નવરા રાખે એવી પ્રાર્થના છે માતાજી ભાઈ. અને પશુપાલન મિત્રો માટે આ ખાસ ખાસ વિડીયો છે. અને ચેનલમાં જો તમે નવા આવ્યા છો તો એના ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરી નાખજો અને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. તો આજે હું તમારા માટે પશુપાલનનો વિડીયો લઈને આવી ગયો છું. ને ઘણા બધા પ્રોબ્લેમ હોય કે પશુપાલન મિત્રો કે ભેંસ ગાભ ના રાખે ના ઘણા બધા પ્રોબ્લેમ હોય, તો આ વિડીયો તમે અત્યારથી ચાલુ કરવું નથી, શેઠ સુધી જોઈ લેજો, એટલે તમારા બધા પ્રશ્નો સોલ્વ થઈ જશે. તો પહેલાં પ્રથમ મિત્રો ભેંસ ગાભ ના રાખતી હોય તો એનું પહેલું મેન કારણ તો એ જ હોય કે તમે એને વધારે પડતા કાં તો બરોબર ગરમીમાં ન હોય ને તમે થવરાવી હોય તો બી ગાભ ન રાખે, ને કાં તો પછી તમને ખબર ના પડતી હોય ગરમીમાં શેક નહીં ને તમે થવરાવતા હોય તો પછી ગાભ ના રાખે. ને બીજો ને અરસન તમે દેવરાવો ને પછી ગાભ ના રાખતી હોય ને પછી તમે પાડે લઈ જાઓ ને પછી ગાભ ના રાખે તો એ મિત્રો તમે અરસનથી દેવરાવેલી હોય એટલે પછી તમારે એનો મેન વાંધો એ હોય કે તમે ડૉક્ટર પાસે અરસન દેવરાવો એટલે હાથ મેકે એટલે પછી ભેંસને હોજા સડી જાય, તો પછી ભેંસને ગાભ ન રાખે. ને પછી મિત્રો અમુક વાત એ હોય કે જાજી ઘણા બધા તમે પ્રયાસો કરી ચૂક્યા હોય, ઘણા બધા અરસન દેવરાવ્યા હોય, ઘણી ખેરી પાડે લઈ ગયા હોય ને પછી ગાભ ના રાખે ને ભેંસ બહુ મોટી પાકી ગઈ હોય તો પછી તમારે એની મિત્રો કોથળી સાફ કરાવવી પડે, કેમ કે એની કોથળી બગડી ગઈ હોય એટલે એની સાફ કરાવવી પડે. ને પછી તમે થવરાવો થઈ જાય તો જો પછી ન થાય તો તમારા મિત્રો એને છેલ્લે વાઘરીને દેવી પડે, આ તમને ખબર જ હશે. એટલે તમારે પહેલાં એની મિત્રો ફૂલ કાળજી રાખવી જોઈએ. કાં તો પછી મિત્રો એને વધારે પડતા તમે અરસન દેવરાવીને દેવરાવીને ભેંસને ગરમી ચડી ગઈ હોય તો બી અરસનથી ગાભ ના રાખે ને પછી તમે પાટે સવરાવો તો એ કોઈ દિવસ ગાભ રાખે ન જ રાખે. એટલે ખાસ મિત્રો મારા ખેડૂત મિત્રોને અને પશુ મિત્રોને ખાસ મારો સંદેશો કે તમારી ભેંસને તમે બસો રૂપિયા હાટું સીન ગમે એ પશુપાલન હોય તમે અરસનતા ભૂલમાંય ના દેવરાવતા, ભલે પાંચસો રૂપિયા વાટે દેવા પડે પણ એ કરજો. અને તો તો મિત્રો હું તમને મેન વાત જ કહી દઉં કે તમે હંધાઈથી કંટાળી ગયા હોય ને તમારે જો ગાભ રખાવવો જ હોય ને તો હવે મેન વાત તમને કહી દઉં ને તો મિત્રો એમાં એક ઓલો થોર આવે, ધંધુડિયો થોર કહેવાય ને, અને તમારે બાફી નાખવાનો કેવી રીતે એ તમને હું પહેલાં સમજાવી દઉં. તો તમારે આ ભેંસ એક ડાળખી એટલી કેવી લાંબી એવી ડાળખી કાપવાની, તો પછી તમારે એને બાફી નાખવાની તાપ કરીને ગરમ પાણીમાં. કેટલું પાણી, અડધું તગારા જેટલું નહીં, તમારે ભેંસ જેટલું પી જાય ને એ પ્રમાણે તમારે એને બાફી મેલવાનું. બાફી મેલો ને પછી એનું પાણી નીકળે, પછી તમારે એને ગાળી નાખવાનું, ફૂલ ખદખદાવીને પછી એને બાફી તમારે ભેંસને પાણી પી દે ને એવી હું તમને થોર જડે કે ન જડે હું તમને અહીંયા હેઠે ક્લિપ મૂકી દઈ સાઈડમાં, તમે જોઈ લેજો ને પછી તમને જો ન જડે તો કોમેન્ટ કરજો, પછી હું નંબર નાખી દઈ, કોમેન્ટ કરજો તો હું તમને રૂબરૂ વાત કરી લઈ. તો તમારે એ થોરથી છે ને મિત્રો સો ટકા ગાભ રાખશે રાખશે ને રાખશે, તમે તારે સો ટકા ગેરંટી. તમે વિડીયો આખો જોઈને મેં કીધું એ પ્રમાણે કરશો તો પછી તમે ઊંધું કરશો તો મારી કોઈ જવાબદારી નહીં. તો કેમ કે એ ટાઢો ફૂલ આવે ને ભેંસું પશુપાલનને અંદર જીવાતથી ગાભ ના રાખતી હોય તો એના કારણે એ થોર એવો આવે ને એટલે એ મિત્રો એનાથી જીવાત મરી જાય ને એટલે તમારે ગાભ સો ટકા રાખશે. મિત્રો મેન વાત તમને કહી દઉં, કેમ કે આ પશુને ગાભની જ માહિતી છે તો પછી બાકી હું કામ રાખું બધું કહી દઉં. તો મિત્રો ખાસ આ વિડીયામાં તમને કહી દઉં ને તો તમે ભેંસને થવરાવ્યા, ભેંસ હોય કે ગાય હોય, થવરાવ્યા પછી મિત્રો તમારે છે ને એને ખાસ એક ધ્યાન રાખવાનું, બેથી ત્રણ દિવસ માટે એને ફૂલ ધરવાની નહીં, એટલે કે એને તમે કાયમ નીરતા હોય ને એટલું નિરાવ નહીં નીરવાનું, થોડીક ઊણી રાખવાની. સો ટકામાંથી મિત્રો પચીસ ટકા એને ભૂખી રાખવાની, પંચોતેર ટકા ધરવાની, એટલે તો તમારે પાછી ફરવાની શક્યતા રહે નહીં. નકર ઘણાને એવું થાય છે પંદર દિવસે, મહિને, ત્રણ મહિને, અમુકને ભાઈ મિત્રો સાત આઠ મહિને પાછી ફરે, આવા ઘણા પ્રોબ્લેમ આવે. એટલે તમારા મિત્રોને ખાસ ધ્યાન રાખવાનું. ખેડૂત મિત્રોને ખબર જ હોય સારલો, તો મિત્રો એક ગાભણી છે ને ગાભણી ભેંસને સારલો નહીં ખવડાવવાનો, એક હાથી ખડ નહીં ખવડાવવાનું, આ બહુ ગરમ આવે ને ઝારે નહીં ખવડાવવાનું, ઝાર ખવડાવો તો હુકલ ખવડાવજો ને ફરતી ફરતી નીરા ખવડાવજો. તો બસ મિત્રો મારી જેવી તમને યુટ્યુબમાં કોઈ આવી સક્સેસફુલ માહિતી નહીં આપતી હોય, કેમ કે આ મિત્રો મેં મારા માટે નથી બનાવી, કેમ કે અમુક જો ખેડૂત મિત્રોના માટે ઉપયોગી થાય, અમુક ભાઈ અમુક પશુપાલન મિત્રોના ઉપયોગી છે એના માટે બનાવી. ભલે મારે પાંચ રૂપિયા નહીં મળે તો પહોંચે, પણ મારે જે હોય એ સત્ય પીરસવાનું છે આ ચેનલમાં, કેમ કે ચેનલ જ મેં તમારા માટે બનાવી છે. તો હવે આને તમારે કેટલી આગળ લઈ જવી એનું મિત્રો તમારા પર હોય, કેમ કે તમારા સપોર્ટ મળશે તો ચોક્કસપણે આગળ ચેનલ આવશે એ મને ખાસ ખબર છે. તમે સપોર્ટ કરશો તો, તમને જો મારી માહિતી ગમતી હોય, મારા વિડીયો જોવા ગમે તો મને સપોર્ટ કરીને મારી ચેનલને ટૂંક સમયમાં ગ્રો કરો. કેમ કે તમે ગ્રો કરશો ને તો મારા પછી ઝાઝા ઇન્ટરિયા મળશે, કેમ કે હું પછી ઇન્ટરિયા લેવા જાય તમારા માટે. પણ તમે મને સૌ સપોર્ટ કરો તો અત્યારે તો મિત્રો કાંઈ ઇન્ટરિયા લેવા જાવ તો તમારે મને સબસ્ક્રાઈબ નથી કરી ઘણાએ, તો તમે વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ ના કરો તો મિત્રો હું પછી આગળ ચેનલ ગ્રો થાય તો હું તારે ચોક્કસપણે ઇન્ટરવ્યુ લે અને તમને બાકી હું જીવીશ ત્યાં સુધી તમને આ ચેનલમાંથી તમારા ઉપયોગી માટે માહિતી મળતી રહેશે. તો ચોક્કસપણે મિત્રો સપોર્ટને સપોર્ટ કરતા રહેજો, બાકી બીજું કાંઈ કહેતો નથી વધારે. ને હા મિત્રો આ એક પ્રયાસ મેં તમને કીધો છે થોરવાળો, હેઠે ક્લિપ નાખી દે, એ થોરવાળો એકવાર પ્રયાસ કરી જોજો. જો પ્રયાસ કરીને જો ન સક્સેસફુલ થાવ તો મને કોમેન્ટ કરજો. લગભગ તો હું એમ કહું છું કે સો ટકા મિત્રો થઈ જશે થઈ જશે અને આ પ્રયાસ સો ટકા તમારો સક્સેસફુલ. ને બીજું એક વાત કહું છું, એમાં મારી મિત્રો કોઈ ગેરંટી હું નહીં આપું, તમને યોગ્ય લાગે તો કરવાની, ગેરંટીવાળો જ છે એ, ગાભ રાખે એની સો ટકા ગેરંટી. પણ મેન વાત એ છે મિત્રો કે ઓલું કેરોસીન આવે તમને ખબર જ ચૂલો જગવાનું, કેરોસીન તમારે મોટી ભેંસ હોય કે નાની ભેંસ હોય અડધી પળી જેટલું તમારે એને કેરોસીન પાઈ દેવાનું. સારી હેલા તો તમને ન પાવા દે, કેમ કે તમને ખબર જ હશે મિત્રો ડૉક્ટર આવે તો એ ન પાવા દે. તમારે એના માટે પગ પગ બાંધી નળ હોય કે નળ આપણે નાળ ઓલી આવે મિત્રો પહેલાંના ગઢિયાની, એ નાળથી તમારે મિત્રો એને કેરોસીન પાઈ દેવાનું.
કેરોસીન પાઈ દેશો ને અડધી પડી એટલી, તો તમારે એ સો ટકા ગાભ રાખશે. પણ કઈ રીતે પાછો તો ખબર, પહેલાં તમારે ભેંસને થવરાઈ દેવાની અને પછી તમે કેરોસીન પાશો તો ગાભ રાખશે. પણ જો મિત્રો વધારે પડતું કેરોસીન પી જાય તો કારક પશુપાલન એમાં મરી જાય છે, તો એની મારી કોઈ જવાબદારી નહીં, પછી ઠપકો મને નહીં. મેં તમને જો ગેરંટી આપું છું થોરવાળા, તો તમે થોરવાળો અનુભવ કરજો, એમાં બાકી મારી ગેરંટી કાંઈ થાય નહીં. તો આજ મારો આજ વીડિયો હતો પશુપાલન, એટલે કે ઘણા પશુપાલન મિત્રોને આ ખબર નહોતી, તો મેં કીધું હાલ વીડિયો બનાવી નાખું. તો આજનો મારો વિડીયોમાં બસ આટલું જ ને આ ભેંસ વિશે મારી માહિતી કેવી લાગી એ મને મિત્રો કોમેન્ટ પર કોમેન્ટ કરીને જણાવશો તો મને ખબર પડે કે અચ્છા તમે કંઈક આપો કે નહીં બરોબર છે. તો લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળીએ મિત્રો બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને મારા ખેડૂત મિત્રોને બાય બાય, ટાટા.